માટે લાઈન રહેવાનું સેટ ઓલા સુધી છે લાઈન, એકદમ હાવ જામ. આપણે છે ને પાવડો લઈ લીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે મજામાં છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો આપણા બ્લોગ જોતા ને બધા મોજમાં જ હોય ને મોજમાં જ રહેવાનું. મિત્રો અત્યારમાં છે ને બધાને ગુડ આફ્ટરનૂન પહેલાં તો, કેમ કે આપણે છે ને ભાઈ હાનનો બ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને અત્યારે છે ને આપણે છે ભાવનગર, તો કે છે ડીઝલ પંપે, એટલે ડાયરેક્ટ ભાવનગરથી જ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. એનું કારણ છે કે છે ને ભાઈ રેગ્યુલર આપણે એ જ પાટે હાલતા, આજે છે ને ભાઈ નવું લોકેશન બદલી ગયું છે. એ પણ આપણે ઘણા સમય પછી ના ગયા જ નથી. તો કે ભાવનગર આપણે અહીં તગડી આવેલી છે કોલસાની ખાણ, એમાં ખાણમાં જવાનું છે કોલસો ભરવા. જો કે કદાચ ને અંદર ભરતા હોય ખાણમાં કે પછી બહાર, ચોમાસું છે એની હિસાબે કદાચ ને બહાર ભરતા હોય. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ભાઈ અમારી ચેનલની આવી જોવા માટે ડ્રાઇવિંગની. અત્યારે ડીઝલ ફૂલ કરાવી અને પછી નીકળીએ છીએ. પેલા ડીઝલ નાખી લે કેટલું આવે છે એ પણ તમને બતાવી દઈએ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો ફાઇનલી મિત્રો આપણે એવું છે બસો ને નેવું હજી ચાલુ છે, થોડું થોડું નાખે છે ભાઈ. અંદર આવજો. હા
જોડાવા મળશે. હે, શું કેન્સલ કર્યું છે?
હા ચાલો રેડી. હવે નહીં આવે, ફૂલ થઈ ગયું, બહાર નીકળી ગયો ને હવે ફૂલ થઈ ગયો છે આપણે. તો એટલાનું ફૂલ થઈ ગયું, બસો કાણું. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે તગડી ગેટે. તો કે ખાણમાં જવાનો અહીંથી રસ્તો છે, ગેટ પડે છે. આપણે ત્યાં અંદર જઈને એન્ટ્રી કરીને પછી અંદર બે ત્રણ એન્ટ્રી કરી પછી પાછી ખાણમાં જવાનું છે ભરવા. તો અત્યારે તો વરસાદ ચાલુ થઈ ગયો છે, બહુ નથી પણ માપસર છે. બાકી તો ભાઈ આવે છે ને લાઈનમાં ઊભવાનું, પછી આપણે આમાં જે સિક્કો મારવા જવાનો છે. એટલે આપણે ઘણા સમય પછી આવ્યા છે, આ લગભગ ત્રણ ત્રણેક મહિના જેવું થઈ ગયું. એ પછી આસપાસ અહીંયા અહીંનો તગડીનો બ્લોગ બનાવીએ છીએ આપણે. સેટ સુધી બ્લોગમાં રહેજો એટલે બતાવું તમને કેવું છે આજનું આ ભરવા જાય એ બધું. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો પહેલાં આપણે અંદર આવીને એટલે છે ને ભાઈ બે આવા રોડ પડે છે, એક ઓલો આવવાનો છે ને આ એક જવાનો છે. ને જે આપણે પહેલાં હવે અંદરથી હાલતા ને એ રસ્તો છે ને બંધ થઈ ગયો છે. હવે સીધું હાલવાનું, અહીંથી આપણે સીધે સીધું વહી જવાનું, અંદર ન જવાનું. મતલબમાં આ સર્કલ હતા ને એ બંધ છે, કેમ કે અત્યારે વરસાદની હિસાબે સર્કલમાં છે ને ગાડીઓ હાલતી નથી, કૂદી જાય છે.
ગેટેથી આપણે કહી દીધું સીધા સીધા વ્યા જાજો, એટલે અહીંથી આપણે સીધે સીધે જવાનું છે. ગાડી છે ને લાઈનમાં લાઈનમાં જેમ જાય ને એમ આપણે જવાનું છે. એ એન્ટ્રી થાય પણ ત્યાંથી એન્ટ્રી થઈ થઈને પછી જવાનું. તો મિત્રો આ કોલસો છે ને સ્ટોક કરેલો છે. સ્ટોક કરેલો એટલા માટે છે કે ભાઈ છે ને લોડર સામે છે, જેને પણ વેદગેટ થાય ને એને આમ ન જવું પડે. વેદગેટ થાય ને એને સીધું અહીંથી વેદગેટ કરી લેવાનું, કેમ કે આ વધતો એટલે આપણે આમ જવું પડતું, નકર બે કિલોમીટર એટલું. અત્યારે હવે અહીંયા અહીંયા થઈ ગયું બાજુમાં ને બાજુમાં, કેમ કે કાંટે ડાયરેક્ટ આવીને સીધું અહીં રાઉટ મારીને અહીંયા વધઘેટ થતું હોય, વધારે થતું હોય તો ત્યાં વધારે ભરે ઓલે ખાલી કરી નાખવાનું, ને ઘટ થતું હોય ત્યાંથી ભરીને લેવી આવવાનું. એટલે આ છે ને આ બહુ આમ સારું કર્યું કે ટોકમાં સોમાન મતલબ આમ કાંઈ જવું ન પડે સેટું, પાણી પાણી ભરીને તરત અહીંયા કાંટો થઈ જાય. એ હજી હજી આપણે લાઈન છે ને ભાઈ થોડીક હજી આગી છે કાંટે જવામાં. કાંટેથી પછી હજી એક આગળ લાઈન છે, એ પણ હજી અહીંયા ટોકન આપશે, ત્યાંથી હજી એન્ટ્રી થાય પછી જવાનું છે આગળ. અત્યારે હજી આપણી પાસે પીરો પાસે જ છે, અંદર ત્યાં જાવું ને પછી આપણે મતલબ અંદર ત્યાં કાંટો કરાવી પછી આપણે કાર્ડ આપી દઈએ એવું છે. અત્યારે તો વરસાદ હવે રહી ગયો છે એટલે સારું છે, એના કરતાં અહીંયા ભાઈ ભીનું ભીનું હા બધે હેરાન થવાનું નહીં, કેમ કે આ ગારાવાળું બધું થાય એટલે બગડે કપડાને, હવે જાવે ને ખૂતી જાય ગાડી એવું બધું છે. જો ચાલો જઈએ અહીંયા અંદર ભરવા. આપણો બ્લોક છે ને ભાઈ નાનો આમ તો રહે, બહુ મોટો નહીં બને. આ બ્લોક છે ને આપણે અહીંથી સીધો બહાર નીકળીએ ને જે આપણે બિલ્ટી બને ને ત્યાં જ લગીનો બનાવવાનો છે. પછી એનો નવો બ્લોક આવી જાય, ત્યાંથી આપણે બીજો ભાગ કરી નાખીશું, કેમ કે પછી જવાનું છે આપણે મોરબી બાજુ ખાલી કરવા, ને ત્યાંથી પાછો કોલસો જ ભરવાનો છે રિટર્નમાં, એ પણ ત્યાં તમને બતાવીશ. બ્લોકમાં કન્ટિન્યુ રહેજો, અમારી ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે કાંટો કરીને અંદર, અંદરની સાઈડ કાંટાની ઓલી બાજુ. હવે અહીંથી છે ને આપણે આપણે ઓલી બાજુ જવાનું છે. તો ભાઈ અત્યારે વાગી ગયા છે છ, તો કે આપણે ભાઈ અહીંયા ત્રણ કલાક ખોટી થઈ ગયા છે. વરસાદ એટલો થઈ ગયો ને એમાં ગાડીઓ હાલતી નથી, સ્લેપું મારે છે, પાણી ભર્યા ને બધી ગાડી છે ને બધી સ્લેપું મારે છે, મતલબ અહીંથી હાલતી નથી એટલે બંધ કરાવી દીધું હતું. હવે જો અહીં કોલસાનો રેમ્પ બનાવેલો છે આ બાજુ, હવે કોલસો બહાર કાઢી લીધો છે. ઓલો પણ છે ને ભાઈ આપણે ટોકમાંથી જ ભરવાની છે, મોટો ટોક કરી નાખ્યો, ત્યાં તાલપત્રી ઢાંકેલી છે. ખાણીની અંદર કદાચ ને હવે જવાનું થાય જ નહીં, કેમ કે ટોક હોય એટલે આપણે બહારથી જ ભરવાનું થાય. ગાડીઓ અંદર ફસાય કે નહીં એટલે આ માટે અંદર ન જવાનું થાય. વેદગેટ કરીને પાછું તો ભાઈ વેદગેટ થાય ને પાછું આમાં જો ખૂટે એવું જો આ જિલ્લા પાછું આવવાનું છે. એવું બધું છે ભાઈ, જાય પછી ખબર પડે ભરીને પાછા. આ ગાડી છે ને ત્યાં જાય છે. આપણે છે ને ભાઈ હજી લાઈન બહુ મોટી જબ્બર એક છે. છે ને લાઈન બહુ મોટા મોટી છે, તો આ લાઈનથી જવાનું છે આપણે. હવે ક્યારે પૂરી થાય કે નક્કી નથી, કેમ કે ગાડી બહુ સારી છે. હા ગાડીઓ ભાઈ અતિશય આવે એમ કાંઈ નક્કી જ નહીં કેટલી આવે ની. હવે તો બહાર આમ લાઈન છે, આપણે જાખું વહેલા હાર તો બતાવીશ તમને, અંધારું થાય તો તો દેખાય નહીં, પણ વહેલા જાવ તો બતાવીશ. ચાલો જાય કોલસો ભરવા ટોકમાં, એ પણ તમને બતાવી.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે સિક્યોરિટીની ઓફિસે. તો કે આમાં છે ને ભાઈ એન્ટ્રી કરાવવાની હોય તો થઈ ગઈ છે એન્ટ્રી. છેલ્લી એન્ટ્રી અહીંયા આપણે થાય, અહીંથી કરીને પછી જવાનું હવે સીધું ભરવા. ભલે આપણે ભરે છે, પણ થઈ ગયું છે ભાઈ અંધારું. આપણે વાગી જશે રાતના આઠ વાગે આવી જશે, હાથ ને બેતાલીસ થઈ ગઈ. વિચાર તો કરો, આપણે અઢી વાગ્યાના આવ્યા છીએ, આપણે અઢી ત્રણ વાગ્યાના એટલો ટાઈમ આવી જશે, કેમ કે વરસાદ હજી છાંટા ચાલુ છે એટલે ગાડી સ્લીપ બહુ મારે છે. જોઈએ છે હવે ભરવા જાય પછી તમને બતાવું. ફાઇનલી મિત્રો આપણો ભરવાનો વારો આવી ગયો છે તરત. અત્યારે અહીંયા લઈ લીધી છે કાંઈ અંદર ગાડીના લોક ચેક કરી આવી ને, આમાં ગારો અને કોલસો છે ને હાવ રેબડું જ છે, હા ગાડી નથી હાલતી એવું રેબડું છે, એટલું રેબડું છે આમાં. આમ છે ભાઈ ઠાઠું ધ્યાન રાખે, પણ કોલસો ભરીએ કે નહીં જોવું પડે ને હલવાઈ જાય પાછા, ખુલી ગયો હોય ને તો છે તો રેડી. ચાલો થાય છે ભરવા, આવે કઈ લગાડી દઈએ પછી ગાડી લાગે છે. આપણે અહીંયા છે ને કોલસાનો ટોક છે મોટો, બહુ મોટા મોટો છે, ત્યાંથી ભરે છે ગાડીઓ. બે બે ઈટાસી છે. અહીંયા ભાઈ એટલું અઘરું છે ને આ વારવું ને, એટલે બહુ જ અઘરું એમ. હવે વહી જાય ને તો સારું, અહીંયા આવી તો ગઈ છે ગાડી, પણ વહી જાય ને તો સારું, નકર હલવાઈ જાઉં, કેમ કે હાલતી નથી ગાડી, હાવ ફસાઈ જાય છે આમાં, ટાયર ફરવા મળે છે. બહુ અઘરું છે ભાઈ ભરવાનું તો. થોડા હેરાનદા થાવ પણ ભરાઈ જાય ને તો વહેલા નીકળી જાય. આઠ વાગે સીપ પડી જાય ત્યાં કાંઠે, પણ જો અહીંથી ભરાઈ જાય ને તો મેર આવી જાય, કેમ કે ત્યાં ફટાફટ નીકળે નીકળી જાય કદાચ. બાકી જો અહીંયા ભાઈ બસ દેખાય તો નહીં, કેમ કે અત્યારે અંધારું થઈ ગયું છે. હા ફૂલ હવે ભરેલી ગાડીઓ એટલી એરોડો થાય, આમ આગળ પાછળ આમ ટર્ન ન કાપે, આમ જેમ હાલી જાય તો પછી ખાલી નો તો શું ઓલું છે, ખાલી તો ગમે ત્યાં ફસાઈ જાય. ભાઈ આના બકેટ બાકી કાયદેસર મોટા છે હો ભાઈ. બરાબર એમ છે. ભાઈ તમે બકેટ જોવો તમે ખાલી કેવું છે. અત્યારે છે ને આપણે ભાઈ લોડવાળા પાસે, ઈટાસી વાળા પાસે જતા કેવા જતા ને ત્રીસ ટન ભરવાનું છે. બાકી આમાં ગાડી ગોતી જાય, પણ વારો તો આવી ગયો છે. લોડર બકેટ જો તમે ઈટાસી.
એમાં છે ને ભાઈ કોલસો ખાંડનો છે ભાઈ, ખાંડમાંથી કોલસો કાઢે છે અને કે બનતો નથી, આ ખાંડમાંથી કોલસો છે. ખાંડમાંથી સ્ટોક કર્યો છે અહીંયા આ લોકોએ, કેમ કે સોમાન છે ને ગાડી અંદર ન જાય ને એટલે. તો મિત્રો આપણે ભરીને તો નીકળી ગયા છે, પણ જો તમને લાઈન બતાવું, હજી આપણે કાંટો કરવા જવાનું બાકી છે, પણ ત્યાં લસ પડી ગયો છે, ગાડી ઊભી રહી ગઈ છે, લાઈન થઈ ગઈ છે કાંટે. અને બતાવું અહીંયા કેવી રીતે લાઈનમાં, જો આ લાઈનમાં છે બધી, અહીંયા ગાડી આગળ નથી લીધી છે, ગાડીની લાઈન દેખાય તમને છે એટલે કે આમનામ લાઈન છે ગાડીઓની. તો આવી રીતે લાઈનમાં રહેવાનું, આમને હાલ્યું જવાનું લાઈનથી લાઈન. એ આમ પેલી છે ને લાઈનમાં, એમ લાઈનમાં ઊભું રહી જવાનું, જેમ હાલે એમ હાલ્યું જવાનું ગાડી. આગળ પણ હજી લાઈન છે. મિત્રો આપણે આવી જશે કાંટે, કાંટા ઉપર ઊભા છે ત્યારે એના વજન બતાવે છે સુડતાલીસ એકસો પાંત્રીસ એવું છે. એટલે કોમ્પ્યુટરમાં લોડ લે છે ગાડીઓ લાઈન કાંટો થઈ ગયો. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છે અહીંયા, તો તાલપત્રી બાંધવાની છે અહીંયા પાર્કિંગમાં. તો હવે તાલપત્રી બાંધીને એવી તાલપત્રી બાંધવાની છે. ગાડીની લાઈન જોવો તમે કેવી રીતે અહીં છે ને કાંટા માટે લાઈન રહેવાનું સેટ ઓલા સુધી છે લાઈન, એકદમ હાવ જામ. આપણે છે ને પાવડો લઈ લીધો છે, કોલસો છે ને થોડો ફેવર કરવાનો છે, બાકી છે નહીં એટલું બધું, કેમ કે ચોમાસાનો વજન વાળો છે એટલે એટલું બધું દોરાય એવું. હવે ચાલો ફટાફટ તાલપત્રી બાંધી. તો ફાઇનલી મિત્રો આપણે નીકળી ગયા છે અત્યારે. તો હવે ગેટ લગા કેટલી આગળ લાઈન હશે એ હું તમને બતાવું. તો અહીં કેટલી અતિશય ગાડીઓ આવે આમ આખા દીમાં કેટલી ગાડી આવે ને કે નક્કી જ નથી આમ. એટલી એટલી ગાડી આવે, એટલી એટલી ભરાઈ નીકળી જાય, તો એટલી ગાડીઓ ને એટલી જ ગાડીઓ પૂરતી જ નથી, એટલી ગાડી છે અહીંયા. તો આગળ પણ એટલી લાઈન છે, હા સેટ લગી. જ્યારે છે ને ભાઈ અહીંયા આઉટ કરાવવાનું છે, પેલા આઉટ કરાવીએ પછી તમને ગેટ લગીનો નજારો બતાવું. ફાઇનલી મિત્રો હવે અહીંથી આપણે આઉટ કરાવી, હજી એક ગેટ બાકી રહ્યો આઉટ કરવામાં, અને આઉટ કરાવીને આપણે નીકળી ગયા છે. જ્યારે ગાડી છે ને ભાઈ ગેટ લગી હજી લાઈન છે, જો હજી ઓલો ગેટ આવે ત્યાં લગી લાઈન છે.
બહારથી તો બંધ કરાવેલું છે. ગાડી વાળો ભાઈ સામે આવે સામે. રેડ લાઈટ થઈ ગયા, બધી લાઈન છે ભાઈ એટલે કે. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ત્યારે બુધેલ ચોકડીએ. આપણે ગાડી છે ને અહીંયા પાર્કિંગ કરી નાખી છે. હવે આવી છે આપણે પાણી ભરવા, આપણી બોટલ લઈને પંપે જાય છે. પાણી ભરી આવી પછી નીકળવાનું છે. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે છે ને તૈયાર થઈ ગયા છે કમ્પ્લીટ. હવે જઈએ છીએ ભાઈ, મોટું મોટું થઈને ફ્રેશ થઈ જશે. હવે અહીંથી ઉપાડવાની છે ગાડી આપણે, કેમ કે ભાઈ છે ને ચોટીલા થઈને એ સાઈડથી હાલવાનું થાય તો એ છે, નકર બીજો એક રસ્તો છે પણ રાજકોટ થઈને વાંકાનેર થઈને એ બાજુ નીકળી જવાનું થાય. કેમ કે મોરબીનો રાઉન્ડ મારીને પાછું વાંકાનેર બાજુ આવવાનું થાય એટલે બહુ આગું પડી જાય. જોઈએ છે શોર્ટકટ મેર આવે છે તો શોર્ટકટ લઈ લે, ટોલ નાકો આવે છે, શેઠ ફોનમાં વાત કરીને પછી જવા દો એવું છે. બાકી આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ છીએ ને અહીંથી છે ને ભાઈ બીજો ભાગ શરૂ થઈ જશે, તો બીજો ભાગ જોવાનું ભૂલતા નહીં. તો ચાલો બીજા ભાગમાં મળીએ છીએ હવે.